ઉલ્લેખનીય છે કે રાજ્યના ગૃહમંત્રી દ્વારા અસામાજિક તત્વો પર કાર્યવાહી કરવા માટેની સૂચના આપવામાં આવી છે જેના અનુસંધાનમાં રાજ્યભરમાં પોલીસ અસામાજિક તત્વો ડેટાબેઝ તૈયાર કરીને કડકાઈ પૂર્વક કાર્યવાહી શરૂ કરી છે જેના ભાગરૂપે આજે તરસાલી વિસ્તારમાં આવેલ ધર્મેન્દ્ર ઉર્ફે શંભુ પર સાત ગુના નોંધાયેલા છે જેમાં બે વાર પાસા પણ થયેલા છે જેને લઈ વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા અસામાજિક તત્વો સાથે બુટલેગરોની યાદી તૈયાર કરવામાં આવી હતી જેમાં આજે વડોદરા શહેર તરસાલી વિસ્તારમાં આવેલા લેગર ધર્મેન્દ્ર ઉર્ફે શંભુ પે પાલિકાની જગ્યા ઉપર ઊભું કરતા વડોદરા પોલીસ તંત્ર દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવતા અસામાજિક તત્વોમાં ફફડાર ફેલાઈ ગયો છે રાજ્યભરમાં ગુનાગોરી માથું ઉચકતા ગૃહ વિભાગ એક્શનમાં આવ્યું હતું વડોદરા સહિત રાજ્યભરમાં સામાજિક તત્વોની સંપત્તિ પર બુલડોઝર વાળી શરૂ કરવામાં આવી છે તરસાલી વિસ્તારમાં બુટલેગર પર છેલ્લા ઘણા વર્ષોથી અનેક ગુના નોંધાયેલા છે જેને લઈને આજે સ્થાનિક પોલીસે શંભુએ ઉભું કરેલ સરકારી જમીન પર તેણે ગેરકાયદેસર દબાણ કર્યું હતું પાલિકાને વિગતો આપ્યા બાદ પોલીસના સંકલનમાં રહીને આ કામગીરી કરવામાં આવી હતી અસામાજિક તત્વો સામે પોલીસ સખ્તાઈથી કામ લઈ રહી છે અંગે ડીસીપી અભિષેક ગુપ્તા અને એસીપી પીઆઈનો પીઆઈ નો રાખી બુટલેગર ધર્મેન્દ્ર સભુના ઝોપડા પર બુલડોઝર વાળી કરવામાં આવી હતી રોડા શહેરમાં અનેક અસામાજિક ગુનાએ અસામાજિક તત્વોની તૈયાર કરવામાં આવી રહી છે જેમના મકાનો દસ્તાવેજ અને લીગલ બાંધકામ ન જણાય તો તેમના ઉપર પણ બુલડોઝર વાળી કરવામાં આવશે આજે તરસાલી વિસ્તારમાં આવેલા ધર્મેન્દ્ર ઉર્ફે શંભુના ગેરકાયદેસર બાંધકામ અને સ્થાનિક પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે રાખીને બાંધકામ તોડી આવ્યું હતું વધુમાં ડીસીપી અભિષેક કે મકરપુરા પોલીસ સ્ટેશનનો આ તરસાલી વાળો વિસ્તાર છે તેમાં ધર્મેન્દ્ર ઉર્ફે શંભુ કરીને એક આરોપી છે જેના વિરુદ્ધમાં સાત જેટલા પ્રોહિબિશનના ગુનાઓ નોંધવામાં આવ્યા છે એક સંબંધી ગુનામાં પણ તે સંડોવાયેલો હતો અને ઓલરેડી તેની બે વાર પાસા થઈ ચૂકેલી છે તેને હું જે આ જગ્યા જે તોડવામાં આવી છે ત્યાં જો કોર્પોરેશનની જગ્યામાં તેને ચાર ઝુંપડપટ્ટી બાંધી હતી અને એની અંદર અંદર એ પોતાનો મુદ્દામાલ પણ જ્યારે પણ અમે કેસ કર્યો છે ત્યારે મુદ્દામાલ અને માણસો અહીંયાથી મળી આવ્યા છે તો તે અનુસંધાને આ જે ગેરકાયદેસર જેનું દબાણ હતું કોર્પોરેશન જગ્યામાં તેને કોર્પોરેશનના માણસોને સાથે રાખીને આ દબાણ દૂર કરવા માટે આજે કાર્યવાહી કરવામાં આવેલી છે રિસેન્ટલી એક શરીર સંબંધની ગુનામાં તેને જોન થ્રીની એલસીબી દ્વારા પકડવામાં આવ્યો હતો અને તેને અત્યારે જામીન મળેલા છે અને તે જામીન પર અત્યારે છૂટેલો છે જવાહરનગર પોલીસ સ્ટેશન આ વિસ્તારમાં પણ એક કેટલેકનું ઘર તોડી પાડવામાં આવ્યું છે જે ગેરકાયદેસર છે અત્યારે તો આવા કેટલા કેટલાક બુકલેઘરોનું એક નક્કી કરવામાં આવ્યું છે કેટલા સંખ્યા બુકલેઘરો ની સંખ્યાવાજે ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યો મહેરબાન સિબ્બી સાહેબની જે સૂચના છે તે અનુસાર અમે જેટલા પણ રિસ્ટર્ડ બુટલેગર છે અને અનલિલિસ્ટર્ડ બુટલેગર છે અને જેટલા પણ અસામાજિક તત્વો છે જે સમાજમાં દૂષણ ફેલાવે છે સુરક્ષા અને શાંતિને ડોળાવે છે તેવા લોકો અને જેમની વિરુદ્ધમાં અસંખ્ય ગુનાઓ નોંધાયેલા હોય તેવા લોકોના અમે બેકગ્રાઉન્ડ ચેક કરી રહ્યા છીએ તેમના મકાનો વગેરે ચેક કરી રહ્યા છે કોર્પોરેશનને સાથે રાખીને અમે તેમની વેરાપાવતી મકાનના દસ્તાવેજ અને ક્યાંય ઇલિગલ દબાણ છે કે નહીં તે તમામ વસ્તુઓ કાયદાકીય રીતે અમે તપાસ કરી રહ્યા છે અને જ્યાં પણ અમને કોઈ લુકફોલ દેખાય ને કંઈ ગેરકાનૂની કે ગેરકાયદેસર રીતે દબાણ થયેલું જણાઈ આવે તો ત્યાં અમે કોર્પોરેશનને સાથે રાખીને અમે આ કાર્યવાહી હાથ ધરી રહ્યા છીએ